સુરતમાં ડોક્ટરો પર હુમલાની ઘટનાઓને લઈને અનેકવાર રજૂઆતો કરાઈ હોવા છતાં પણ આજે ડોક્ટરો પર હુમલાઓ થઈ રહ્યા છે. ત્યારે સુરતના પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાં ખાનગી હોસ્પિટલ ચલાવતા ડોક્ટરને ત્યાં એક દર્દીને સારવાર માટે ખસેડાયો હતો, જ્યાં દર્દીના સંબંધીઓએ હોબાળો મચાવ્યો હતો અને એક માથાભારે ઈસમે ડોક્ટરની ચેમ્બરમાં ઘૂસી જઈ ડોક્ટરને તમાચો મારી દીધો હતો, જે ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હોય, જેને લઈને હાલ તો તબીબે પાંડેસરા પોલીસને જાણ કરતા પોલીસે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે.
હું doctor Dream Patel, Dream Children હોસ્પિટલનો ઓનર. મારા આસિસ્ટન્ટ ડૉક્ટર નામ ડૉક્ટર મનોજ પ્રજાપતિ. ગઈકાલે સાંજે એક પેશન્ટ આવ્યું હતું, જેણે ઘરે ઉંદર મારવાની દવા લીધી હતી અને અમે પ્રાઇવેટના પ્રોટોકોલ પ્રમાણે રિલેટિવને એણે શાંતિથી સમજાવ્યું કે ભાઈ, તમારે 24થી 48 કલાક ઓબ્ઝર્વેશનમાં એડમિટ થવું પડે, કંઈ પણ કોમ્પ્લિકેશન હોય તો હોસ્પિટલમાં આપણને ખ્યાલ આવે. કોઈક વાર એવું થાય કે ભાઈ, બાળકને તકલીફ થાય કે ઓક્સિજન ઓછું થવા માંડે, ધબકારા ઓછા થાય તો મોટી હોસ્પિટલ પણ મોકલવું પડે, જેના માટે તૈયારી રાખવી પડે અને આપણે એડમિટ કરીને ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ. એમણે કીધું કે મારે એડમિટ નથી થવું અને ફાઇલ લઈને ચાલ્યા ગયા. પછી એ રિલેટિવ પાછા આવ્યા, મારા આસિસ્ટન્ટ ડૉક્ટરને 10થી 12 વાર તમાચા માર્યા, અહીંયા સ્ટાફ સાથે મગજમારી કરી, ગાળાગાળી કરી અને જોર જોરથી માર્યા, જે વસ્તુ ખોટી છે કે અમે પેશન્ટને શાંતિથી સમજાવ્યું કે ભાઈ, તમારે એડમિટ થવાની જરૂર છે. એ જ પેશન્ટ સાચી ચિલ્ડ્રન હોસ્પિટલ પણ ગયું, ત્યાં પણ એને ઇન્ડોર માટે સમજાવવામાં આવ્યું, પણ એ પેશન્ટ ત્યાં પણ એણે મગજમારી કરી અને નહીં ઇન્ડોર થયું. અને અમે ચાહીએ છીએ કે એ પેશન્ટ વિરુદ્ધ પોલીસ એફઆઈઆર લે અને આગળની કાળજી, આગળની જે પણ હોય તે કાર્યવાહી આગળ કરે.